તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોનું. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા સાત. મસ્ત નહીં ધોઈ અને ફ્રેશ રેડી થઈ જાય છે. ફક્ત ને ફક્ત મિત્રો ચા નાસ્તો કરવાનો બાકી છે અને માતાજીની દીવાબત્તી એ થઈ ગઈ છે. બાકી તો મિત્રો આજે ઉઠ્યા હતા લગભગ છ વીસે, છ વીસે ઉઠી અને મસ્ત ડેરી દૂધ ભરી આવ્યા. ડેરી દૂધ ભરીને આવીને અને પછી બ્રશ કરીને ઓકે ફ્રેશ થઈ જાય. બાકી તો મિત્રો અત્યારે રાજુ કાકાનો અપડેટ આવી છે કે ભાઈ આ એ છે શૂટિંગમાં, તો આપણે આવું એ પહેલાં ઓકે મસ્ત રેડી થઈને બેસી જઈએ. મોર્નિંગ મોર્નિંગમાં મિત્રો મસ્ત માતાજીના દર્શન કરી લેજો. Good morning.
Good morning, જય માતાજી.
અમારા રોટલીઓ ચા બધું થઈ ગયું. મુન્ને સવારે કોઈ કહેતો હતો વહેલા વહેલા?
બાકી.
બાકી એ મેં શું પીવું એટલે છોકરું છે હજી. ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્યો હું તો હંતાઈ ગયો તો મા પપ્પા પાસે. એ એ આજ તો સાચું બોલ, પોચ આગે ઉઠ્યો તો અને કોઈને ઊંઘા દેતો નહીં. પછી બધાની ઊંઘ બગાડું છું, ઊંઘ બગાડું છું, ઊંઘ બગાડું છું. અને ખબર કે આપણે વડનગર જવાનું? આમ જો કે મારો હું તો જો વડનગર જવાનું સાચું કે? અને ચોકલેટ લાવે તો શું જાય? ચોકલેટ લાવે તો શું જાય? સાચું કે? ટાટા. મિત્રો, મને એટલો બધો ત્રાસ કરી દીધો છે ને સવારે ઉઠીને.
Good morning.
Good morning, good morning.
Good morning.
બે આખા ઘરનો બધા ઉઠાડી દે, કોઈને ઊંઘવા દેતી નહીં અને બધા બોલતોય નહીં. શું કરે તાર? બાકી તો આપણી ચા આવી જઈ છે અને નાસ્તો આવી ગયો છે, તો ચા નાસ્તો કરી દઈએ ને મિત્રો, પછી સીધા જ શૂટિંગમાં મુલાકાત કરીએ. તો મિત્રો અત્યારે સાડા આઠ પ્લસ વાગી જશે અને હવે શૂટિંગની તૈયારીઓ કરીએ છીએ. Good morning,
Good morning, જય માતાજી.
જય માતાજી. બે દાડા તમે ના આવ્યા તેના ઉપર શું એક્શન લેવું અમારામાં?
તમે અમારા ઉપર એક્શન લેવો
હા નવાઈ જ નહીં, તમે આમ નહીં રોજ કરો તા.
તો હું તો કાયદેસર કીધું જ તું કે મારા ઘઉં વાવવાના છે અને પોણી વાળા છે, ઘઉં વાવી પોણી વાળી.
શું કીધું તું? હમ હમ
અને કાલે મોમાનો પ્રશ્ન હતો, હવે મોમા એ ઘઉં વાયા તે હું પૂંખવા મોમા નહીં આવ્યો તો ઘઉં.
કાલે મામા શું કરે? તમે વાયકણ હાજરી પુરાવા આવ્યા હતા એમ?
હા, અબાસણા તો એક દિવસ એવો ખાલી નહીં ગયો હોય કે નહીં આવ્યો, ખાલી કાલ ના આવ્યો જ અને મોરી તો હું ઘઉં આયા એના પૂછ.
ના, હું કડક કાર્યવાહી કરવી પડશે. બધા મિત્રો મસ્ત કપડો પહેરીને તૈયાર થઈ ગયા છે.
પણ તમે કહેતા નહીં, અમે કહીએ છીએ.
તમે કહેતા નહીં, અમે કહીએ છીએ.
અમારે અચાનક કોમ આવી જાય તમે શું કહીએ.
હવ બચ્ચો કોમ અચાનક જ આવી.
બાકી તો મિત્રો મકાઈને મકાઈનો દોડો આવી ગયો છે, તો સરસ વિડીયોમાં બન્યા રહો. એકાદ કટ મિત્રો ચોક્કસ.
આમાં મારા સોળી કરીને મારા ઈકણે મજૂરી ના કરતી તો કોમે ખરું ને
ના ના, પણ તમારી ચોરી હે ને તારનું મારો વરી હો, નકર સાપરામ પડેલો તો એના પછી ઘર કર્યું જૂનું, એના પછી આ નવું કર્યું.
તે મારા કેટલું કેટલું મારા કેટલું ભરેલું છે ખબર છે? એ પોણિયારાથી મોડી
શાંતિથી બેહીને વાત કરીએ તો આનો નિર્ણય આવે. આ છોકરો બાબતે આપણે ના ઝઘડવાનું હોય.
મેં નિર્ણય લઈ લીધેલો જ છે.
અને આ સંબંધ પણ આ સંબંધ ઉકા તોડી નાખવો પડે.
હું તમને સેવા ધરાતા અમે મને ખબર પડી.
પણ ખાલી
મને ખબર પડી છે તમને સેવા દાડા તમે સેવા નાખેલા છે.
સનાજી હજી કોઈ ખોખલાઈ ના કરતી, જોરથી બોલશે ને, શાંતિથી બેહીને વાત કર.
લે આટલું કે તમારી આબરૂ નહીં રહેતી, ગામમાં મારી ગઈ છે.
હમ, એટલે એટલે કરવું છે હું અમુક તમારું,
હું છે એટલે એની ખબર પડતી છે શું કરવાનું છે.
એટલે કોઈ આ તો થોડુંક એમ નહીં, આ તો થોડો ગુડ્ડી ગુડ્ડી નો ખેલ છે તે તોડી નાખવાનો હોય છે.
આ ભાષણ આલ્યું કે આલ્યું?
નાજી તમને શરમ, તમને શરમ આપી દો તાને તો જો આ મારી છોડી છે, કોઈ છૂટું લેવું ને તો કોઈ બીજો લઈ જનારો મળશે, પણ તમારો છોકરો ઓટો મરી જાવ.
મેં તો શહેરનું મને શરમ આપી દો, શરમ તો મને આપી દો મને.
મારી વાત સાંભળ ગોલિયા.
હા મળી જતો ઓઢો મળી જા, ઓઢો મળી જા ને એ ચાલશે, બાકી આબરૂ કાઢશે ને એવું તો આજે નહીં ચાલે અને કાલે નહીં ચાલે.
એટલે.
તો મિત્રો સાડા દસ વાગ્યા છે, શૂટિંગ પૂરું કરી દીધું છે. ખેતરમાં જવું છે ચા નાસ્તો લઈ. દીદી જોશો સડી ગયો. એ શું કરે? એ નાસ્તો લઈને આબુ ભાઈ મરચો ઉડે જબરજસ્ત. તો મિત્રો ચા નાસ્તો પકડી આવીએ. બાકી રાજુ કાકા આપણી રાજુ કાકા મિત્રો આપણી બપઈથી ચાર બપૈયો આલે તો બધા એક એક લઈ લે. હજી તો ગાડી ઊભી છે જો, હવે નીકળે છે ઘેર. તો મિત્રો ડીગુન બે જણા આવી જઈએ છીએ ચા નાસ્તો લે. નીલગરીઓ છે એટલે એકો આપણો હોય પડ્યો, આ બાજુ નીલગરીએ. તો ચા નાસ્તો કરાવી દઈએ. અને મિત્રો ચા નાસ્તો કરીને પછી નીકળી જઈએ ઘેર. તો મિત્રો ચા નાસ્તો પહોંચાડી અને ઘેર આવી ગયા છીએ. લગભગ અગિયાર પંદર આજુબાજુ ટાઈમ થઈ ગયો છે મિત્રો. હાલ શાકભાજીવાળા ભાઈ આવ્યા હતા તો આટલું શાકભાજી લીધું છે હોય. બાકી તો આપણે શૂટિંગમાં જવાનો ટાઈમ થઈ ગયો છે. ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે મિત્રો. તો બતાવીએ કે જમવામાં આજે આપણા ઘેર શું બનાવ્યું છે.
મગનું શાક છે મિત્રો, છાશ છે, સવારનો બનાવેલો મરચો છે અને ગરમા ગરમ બનાવેલી ઘઉંની રોટલીઓ. છાશ રેડી કરવાની છે તો ફટોફટ બનાવી દેશે, મોખણ બોખણ કાઢી. છેલ્લી વાર થાય અગિયાર પ્લસ થઈ ગયા, અગિયાર પંદર આજુબાજુ. તો મિત્રો ફટોફટ જમી લઈએ, જમીન પછી નીકળી જઈએ શૂટિંગમાં અને જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં મુલાકાત કરીએ મિત્રો, તો બનાવી. તો મિત્રો અત્યારે બે વાગ્યાને વીસ મિનિટ થઈ છે. ઓકે છીએ હવે સરદારપુર જઈએ છીએ સપ્તેશ્વર શૂટિંગ કરવા માટે. તો મિત્રો ગાડીમાં ગેસ ભરાવા માટે ઊભા રહ્યા છીએ. જો મોમોને આવું એટલે આજે ખૂબ લેટ થઈ જાય છે મિત્રો, ગાડીની વાટ જોયામાં વાટ જોયામાં. આ બાકી કંપની આટલા બેઠી છે. તો મિત્રો આપણે ચુડેલવાળી સિરીઝ ચાલુ છે, બહુ મસ્ત કોમેડી જોગમાયા ટાઈગરમાં આવશે મિત્રો, જોઈ લેજો. બાકી અમારે બધા તમાકુ ચોપું છે હજી તો, આ જોશે એવડી મોટી થઈ જાય મિત્રો. ગેસ ભરાઈ જાય એટલે પછી સીધા જ નીકળી જઈએ સપ્તેશ્વર. વિડીયોમાં આગળ બન્યા રહો. સપ્તેશ્વર મહાદેવના મંદિરે જવાનું થશે તો મિત્રો એ તમને વિડીયો બતાવશું. બાકી તો એકાદો કટે બતાવવાનું સેટિંગ થશે તો ચોક્કસથી બતાવશું, બન્યા રહેજો.
દીપડું જોવાને કહું ઘેર.
શીખર કોઈ ખબર પડતી નહીં. કહેતો કે આઈ જજો આઈ જજો, સામે બોકા પડતો ગયા તાણે.
આમ તો હવારોનો છોકરો મોકલ મોકલ કરે છે.
આ શીખર કેટલા રહ્યો તાણ?
બહુ પડે કે કે મને બુવાજીએ હોશ નહીં કર્યો.
આવરું થયું તું નમાનો તો ઓમ ને નમાઈ દીધો તો ઓમ, એ તો હારું થયું બચી ગયો. અને ખેમલો તો ગમે છે વાતો કરે છે.
બચી તો જ્યાં.
કાલ કી બુવાજીને ફોન કર્યો ને કે રજા સરપંચ હાલ દીધી, બિલ ભર્યું તાને રજા આલી ડોક્ટરની.
હા તે બિલ તો ભરવું જ પડે, કોઈ બિલ ભરવા એને ના આવે.
તે તમારા બાપનું દવાખાનું થોડું હતું.
ના ના એ વાતો કરે છે ને કે મેં રજા આલે દેવ રહી.
પરહોને આવ્યો તાર મુરત તો શું થયો?
દારાઈને જોઈએ એટલે દેખાતી નહીં કે રાતે ઉતરે છે કોણ ઉપરથી બોલો હેરાન કરવા.
તારે તો મજૂરી જતી છે.
હા,
ઓહો,
તો જો તારો ભાગીદાર
ફોન કર્યો ખેમો આવે છે કે ભુવાજીને લઈને આવું છું, બધું રેડી છે, અમે સીધું વારવાનું જ છે એમ કહેતો હતો.
એટલે વાના નેસો મારવાનું છે,
ઓય નહીં યાર, ચુરેલની વાત છે.
ઓ મયું કરવાનું છે ખેમાનું.
અમે શી કરે ફોન કરશે.
ના ના ગમ.
નખો જ જાય કે હેડજો બોલ્યા આગળ હેડો.
તો મિત્રો સપ્તેશ્વર નદીમાં શૂટિંગ કર્યું હાલ. હવે આખી ગાડી ભરી અને જતા રહીશું ઘેર.
આ ગાડીમાં બંધ
એ તો ભાઈ અરે નેકળી વાત જ જોઈ રહ્યો.
કોણ વાટ જોઈ રહ્યું?
हाँ, क्या पानी आता है?
માં ડુમસી મારતા
રાજસ્થાન થી પાણી आता है.
રાજસ્થાનથી નહીં આવતો, આપણા ગુજરાતમાં તો.
રાજસ્થાન રાજસ્થાન હોય કે ના હોય
પણ સંગ્રહ તો ઈકણ જ થાય છે કે ધરોઈમાં કે આપણા ગુજરાતમાં કે? તો મિત્રો હવે નીકળીએ છીએ બધા ઘેર.
ના નહીં લે હો.
તો મિત્રો નદીમાં પોણી થઈને ટ્રેક્ટર ગયું. હવ હવ ને બધા વાતો કરવા માંડાઈ ગયા, કારણ કે શૂટિંગ
આપણને બીજી વાત ખોટી પગતા નહીં રામ રોટી.
હટી. તો મોમો મૂડમાં આવી ગયા પોણી પાડી. મિત્રો વિધાઉટ તડકા કરીએ છીએ શૂટિંગ એટલે બ્લેક આવે છે, જો હવે વ્હાઈટ થઈ ગયું એકદમ. તો મિત્રો બન્યા રહો. લાવ્યું ભાઈ? કોણ લાવ્યું? એરી કોણ લાવ્યું કે હડો? હા, નેની નેની ડબુડી કોણ લાવ્યું? હા, ડીગી કોણ લાવ્યું? હા,
આ કાઢવા નહીં કશું ગોડી.
પપ્પા લાયા. કોણ લાવ્યું? હા.
લે, ફોર્મ રમવાનું બધા.
બાકી તો મિત્રો આજે લેટ એટલે ખૂબ લેટ થઈ ગયા છીએ, સાડા પાંચ વાગી ગયા છે મિત્રો.
હું ચાલ લઈને આવી.
પગ કેવો હું આવે. સુરત દાદા મિત્રો હાથમાં જવાની તૈયારીમાં છે, જોઈ લે. આજે બહુ લેટ પડી ગયા છે. ચા રેડી થઈ ગઈ તો મિત્રો ચા નાસ્તો કરી લઈએ. તો શેઠ સપ્તાહ એક વાગ્યા હતા ને એટલા માટે. તો મિત્રો ચા નાસ્તો કરીને પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે છ અને દૂધની બહેણી રેડી થઈ ગઈ છે. ડેરીમાં જવાનો ટાઈમ થઈ ગયો. બાકી અંધારું મિત્રો થોડું થોડું થઈ ગયું છે. સુરત દાદા હાથમી ગયા છે. મને લેસન પૂરું કર્યું કમ્પ્લીટ બધું?
વીડિયો બનાવીને અમે દેવાનું.
ડીગું છે જુદા. અલ્યા અલ્યા, હું તો ખોરતો હું તો ખોરતો તો ભાઈ છોકરું છે જ બિટ્ટુ. હાલ તો બિટ્ટુ હતા. તો મિત્રો મસ્ત દૂધ ભરાઈ આવીએ અને આવીને પછી મળી ગયા. તો મિત્રો સાડા સાત વાગ્યા છે, દૂધ ભરાઈને ઘેર આવી ગયા હતા. આવીને મુન્યાને થોડી ધમાચકડી કરાવી, લેસન કરાવીને હજી અડધું બાકી છે, બાકી છે ને? હા ને, તો એ ફટોફટ લખી દેવાનું, ખાઈને પહેલાં ખાઈ લેવાનું, બરાબર. બાકી મિત્રો ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે, બધા જમવા બેસી ગયા છીએ. રિંકાનો બર્થડે હતો તો ચોકલેટો આલવા આવ્યો હતો, તો ડીગીને બધો ચોકલેટો લઈ બહાર ખાવા જતો રહેશે.
બાકી ફુલેવર, પાપડીઓ, રસાવાળું શાક છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે.
અરે.
લે મૂકી દે. ખીચડી છે અને દૂધ છે. અને મિત્રો બધા જમવા બેસી જાય છીએ. ડીકી પેલા ઘેર બૂમા પાડે છે, હોય સંભળાશે.
નાગી સાહેબ.
કોણ આવ્યું?
નાગી.
નાગેશ આવ્યો? તો તો નાગેશ પાસે રમવા જતી રહ્યા તો. તો મિત્રો સરસ જમી લઈએ અને જમીન પછી મળીએ. બાકી ઠંડીનું સુસવાટા બોલાવે, ઠંડી આવી જાય છે, સ્વેટર પહેર્યા વગર ચાલતું નહીં. તો મિત્રો જમવાનું પૂરું થઈ ગયું છે, જમીન આવી જાય છે આપણું એડિટિંગ કરવા માટે. બાકી તો મિત્રો વિડીયો કેવો લાગ્યો જરા કમેન્ટ કરી દેજો. આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય એ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. આવતીકાલે મિત્રો ફરી મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.